વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે આંકડાશાસ્ત્રનો ખૂટતી આવૃત્તિનો મધ્યસ્થનો દાખલો એવો જોઈશું જે વિભાગ ડીમાં ચાર ગુણની અંદર મોસ્ટ ઓફ આવતો હોય છે. તો આ વિડીયોની અંદર તમને કમ્પ્લીટલી આ દાખલો આવડી જશે અને કઈ રીતના આ રીતનો દાખલો પૂછાય તો તમારે કઈ રીતના ગણવો એ પણ હું તમને આ વિડીયોની અંદર સંપૂર્ણ ગણાવવાનો છું. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જોજો. ચેનલમાં જો તમે પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમારા જેટલા પણ મિત્રો હોય એમને પણ શેર કરજો, જેથી એમને બોર્ડ એક્ઝામમાં બેનિફિટ થાય. અગાઉ આપણે ગણિત અને વિજ્ઞાનના ઘણા બધા મોસ્ટ આઈએમપી વિડીયો બનાવેલ છે. એ વિડીયો તમે ન જોયા હોય તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર જઈને જોઈ નાખજો. ઓકે, હવે જો મિત્રો, જ્યારે પણ ખૂટતી આવૃત્તિનો દાખલો હોય ને તો તમારે યાદ રાખવાનું, તમને પહેલાં તો મધ્યસ્થ આપેલો હશે. ઓકે, પછી જુઓ આ જે આવૃત્તિ છે એનો ટોટલ સરવાળો કેટલો થાય, મતલબ કે કુલ કેટલા અવલોકનો છે એને આપણે એન કહીશું, એ પણ તમને આપેલું જ હશે, રકમની અંદર જ આપેલ હશે, એટલે તમારે જોઈ નાખવાનું. પહેલાં અલગથી આ રીતનું નોટ કરવાનું. વર્ગ આવૃત્તિ લખી, જ્યારે તમે બોર્ડ એક્ઝામનું પેપર આપતા હો ત્યારે વર્ગ અને આવૃત્તિ લખી મધ્યસ્થ લખી નાખવાનો, કુલ અવલોકનો લખવાના અને એક્સ અને વાય તમારા અંદર જે ખૂટતી આવૃત્તિ છે એને શોધવાની રહેશે. સૂત્ર ના આવડતું હોય તો પહેલાં તો સૂત્ર તૈયાર કરી નાખજો, કારણ કે સૂત્ર ઉપરથી જ દાખલો તમને આવડશે. ઓકે, હવે જો તમારે શું કરવાનું કે આપણે આની અંદર ત્રીજી કોલમ બનાવવાની સીએફની. સીએફનો મતલબ શું થાય? સંચય આવૃત્તિ. તો સંચય આવૃત્તિની કોલમ કઈ રીતના બનાવવાની કે જો બે છે તો બે તો એમને એમ જ લખો, જે ઉપરનો અંક હોય તો એમને એમ જ આવશે. હવે શું કરવાનું, તમારું બીજા નંબરમાં લખવું છે તો આ બંનેનો સરવાળો કરવાનો, અથવા તમે ક્રોસમાં કરો બે અને પાંચ કેટલા થાય? સાત. હવે તમારે એક્સની સામે લખવું છે તો સાત અને એક્સનો સરવાળો કરો તો સાત વત્તા એક્સ, કારણ કે એક્સ એ કોઈ સંખ્યા નથી એટલે સરવાળો થશે આ રીતનો એનો સાત વત્તા એક્સ. હવે સાતનો અને બારનો આપણે સંખ્યા સંખ્યાનો સરવાળો કરો, પાછળ એક્સ તો એમને એમ આવી જ જશે. સાત અને બાર કેટલા થાય? ઓગણીસ, તો ઓગણીસ વત્તા એક્સ. ક્લિયર? હવે ઓગણીસ અને સત્તરનો સરવાળો કરો, ઓગણીસની સાત કેટલા થાય? છવ્વીસ, છવ્વીસની દસ છત્રીસ, તો છત્રીસ વત્તા એક્સ. હવે છત્રીસ અને વીસનો એટલે કે છપ્પન વત્તા એક્સ. હવે જુઓ જેમ એક્સ આવ્યા તો એમને એમ વાય આવશે, તો આપણે વાય પાછળ રહેશે તો છપ્પન એમને એમ લખો, એક્સ એમને એમ આવશે, પ્લસ પાછળ આવશે વાય. હવે છપ્પનમાં નવ ઉમેરો એટલે પાસઠ, પાસઠ પ્લસ એક્સ પ્લસ વાય, અને પાસઠની અંદર સાત ઉમેરો તો પાસઠની સાત કેટલા થાય? બોતેર, તો બોતેર પ્લસ એક્સ પ્લસ વાય, અને લાસ્ટમાં બોતેરની અંદર ચાર ઉમેરો એટલે કેટલા આવશે? છોતેર, છોતેર plus X plus Y. Okay, તો આ સીએફ મળી ગયું. હવે આ ટોટલ આનો સરવાળો કેટલો થાય છે? સો થાય છે. તો આપણે જે લાસ્ટમાં જે પદ આવ્યું ને એ લખવાનું, મતલબ કે છોતેર પ્લસ એક્સ પ્લસ વાય બરાબર કુલ એમનો સરવાળો કેટલો થાય? સો થાય.
આવું કરવાનું કારણ શું કે તમારે એક્સ અને વાયનો સરવાળો કરવાનો અને એનું સમીકરણ તમને મળશે. જે વિદ્યાર્થીઓને બિલકુલ ન આવડતું હોય, ફક્ત આટલી કોલમ બનાવશો તો પણ એનો માર્ક્સ તમને મળશે જ. સૂત્ર લખશો તો પણ એનો માર્ક્સ મળશે, કારણ કે હવે હવે પદ્ધતિ આવી છે બોર્ડ એક્ઝામની, તો એ પ્રમાણે તમે જુઓ તો જે વિદ્યાર્થીઓ કોલમ બનાવશે આંકડાશાસ્ત્રના દાખલામાં અથવા સૂત્ર લખીને થોડા ઘણું સાદુરૂપ આપશે તો પણ એના પણ માર્ક્સ મળશે. તમારે સાવ જીરો ગુણ આવશે નહીં. તો આપણને જેટલું આવડે એટલું તો ગણી જ નાખવાનું. હવે એક્સ પ્લસ વાય એમને એમ રાખો, છોતેરને બરાબરની પેલી બાજુ લઈ જાઓ એટલે શું થશે? માઇનસ થશે. તો એક્સ પ્લસ વાય બરાબર સો માઇનસ છોતેર. હવે સોમાંથી છોતેર જાય એટલે કેટલા વધશે? ચોવીસ. તો એક્સ પ્લસ વાય બરાબર આવશે ચોવીસ. આને આપણે કહીશું સમીકરણ નંબર એક. આટલું કરી દે. હવે આપણે સૂત્રની અંદર શું શું કિંમત આપેલી છે, કઈ કઈ કિંમત શોધવાની એ જોઈશું, પછી એ રીતનું આપણે સાદુરૂપ આપીશું. જુઓ, એમ એટલે મધ્યસ્થ, મધ્યસ્થ તમને પહેલથી આપેલ છે પાંચસો ને પચીસ. હવે આપણે એલ શોધીશું. એલનો મતલબ શું થાય? જે મધ્યસ્થ વર્ગ હોય એની અધઃસીમા, મતલબ આગળની કિંમત. તો મધ્યસ્થ વર્ગ કઈ રીતના શોધવાનો કે તમને મધ્યસ્થ આપેલ છે પાંચસો ને પચીસ, તો પાંચસો ને પચીસ એ કયા વર્ગની વચ્ચે આવશે? તો તમે જુઓ, પાંચસોથી છસો વચ્ચે આવશે પાંચસો ને પચીસ, પાંચસોથી છસો વચ્ચે આવશે. તો મધ્યસ્થ વર્ગ કયો થશે? આપણે પાંચસોથી છસો, આ થશે એનો મધ્યસ્થ વર્ગ. એની અધઃસીમા મતલબ પહેલી સંખ્યા એલ, એલ કેટલા લેવાના? પાંચસો. તો હવે અલગ કિંમત લખી નાખો કે એલ બરાબર પાંચસો. પછી જુઓ સૂત્રમાં શું આપેલ છે? એન ભાગ્યા બે. તો એન કુલ કેટલા છે? સો. સો ને બે વડે ભાગો એટલે કેટલા આવશે? સોના અડધા પચાસ. પછી આપેલ છે સી એફ. હવે સી એફમાં ખાસ સમજવાનું છે, ઘણા વિદ્યાર્થીઓને સી એફમાં જ ભૂલ થાય છે. સી એફ એટલે સંચય આવૃત્તિ, પણ જે મધ્યસ્થ વર્ગ છે એનો આગળનો વર્ગ છે એની સંચય આવૃત્તિ લેવાની. ફરી બોલું છું, જે મધ્યસ્થ વર્ગ છે એનો આગળનો વર્ગ છે એની સંચય આવૃત્તિ આવશે, મતલબ કે છત્રીસ પ્લસ એક્સ આવશે. તો અલગથી લખી નાખો એટલે તમારે ભૂલ થાય નહીં, છત્રીસ પ્લસ એક્સ. હવે એફ લેવાના. એફ એટલે શું કે જે મધ્યસ્થ વર્ગ છે ને એની જ આવૃત્તિ કેટલી છે? વીસ. તો એફ બરાબર લઈશું આપણે વીસ. અને એચ, એચ મતલબ વર્ગ લંબાઈ, જે ગેપ કેટલી છે, વર્ગો વચ્ચે ગેપ કેટલી છે? પાંચસોથી છસો એટલે કેટલી ગેપ આવી? સોની ગેપ આવી. અથવા તમારે છસોમાંથી પાંચસો બાદ કરો તમને ખબર પડી જશે. તો એચ બરાબર લઈશું આપણે સો. આ સૂત્રની અંદર આપણે જેટલું ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે એ બધા જ કિંમત આપણે શોધી નાખી છે. હવે ફક્ત આપણે આની કિંમત સૂત્રની અંદર મૂકીશું અને સાદું રૂપ આપીશું તો જવાબ આવી જશે, બરોબર? તો જુઓ, પહેલાં તો એમ લખો. એમ એટલે મધ્યસ્થ કેટલો આપેલ છે? પાંચસો ને પચીસ. તો એ લખો પાંચસો ને પચીસ બરાબર એલ. એલ કેટલા છે? હવે જો આપણે આ કિંમત લખી નાખીએ એટલે ડાયરેક્ટ તમને સરળતા રહે. એલ બરાબર કેટલા? પાંચસો. તો પાંચસો પ્લસ એન ભાગ્યા બે. તો એન ભાગ્યા બે ડાયરેક્ટ આપણે બાર કરી દીધા, કેટલા આવે? પચાસ.
હવે અહીંયા જ્યારે જુઓ સીએફ મૂકો ને તો જે આ પ્લસ છે ને માઇનસ મૂકવાની. કેમ મૂકવાની જુઓ કે જો કૌંસની બહાર આપણે ધારો કે પહેલાં માઇનસ આપેલું જ છે અને કૌંસની અંદર આપણે સીએફ લખવાની રહેશે, કારણ કે જ્યારે બહાર માઇનસ હોય ત્યારે ચિહ્ન કૌંસની અંદર ચેન્જ થાય. તો તમે કૌંસની અંદર છત્રીસ પ્લસ એક્સ લખશો, જ્યારે કૌંસ ખોલશો તો એ પ્લસનું શું થઈ જશે? માઇનસ થઈ જશે. એટલે ડાયરેક્ટ યાદ જ રાખવાનું કે સીએફ જે છે એ તમને પ્લસમાં જ આપેલ હશે બધી, પણ જ્યારે સૂત્રની અંદર મૂકો ત્યારે એને માઇનસ કરી નાખવાની. તો પચાસ માઇનસ છત્રીસ માઇનસ કેટલા છે? એક્સ, એના ભાગ્યા એફ એટલે કેટલા આવશે? વીસ અને ગુણ્યા સો, કારણ કે આપણે એચ ગુણવાના છે ને, ગુણ્યા સો. હવે જો પાંચસો ને બરાબરની આ સાઈડ લાવો એટલે પાંચસો પચીસમાંથી પાંચસો જશે એટલે કેટલા વધશે? પચીસ વધશે એકલા. તો પચીસ લખો બરાબર. આનું સાદુરૂપ થઈ ગયું, પાંચસો આ બાજુ આવ્યા, પાંચસો પચીસમાંથી પાંચસો બાદ કર્યા એટલે કેટલા વધ્યા? પચીસ. હવે પચાસમાંથી છત્રીસ બાદ કરો એટલે કેટલા વધશે? ચૌદ માઇનસ એક્સ ભાગ્યા વીસ અને ગુણ્યા સો. હવે જો ડાયરેક્ટ અંશ છેદ ઉડે છે, જીરો જીરો ઉડી ગયા, બે પંચા દસ. હવે પાંચ રહ્યા એ ચૌદ માઇનસ એક્સના શેમાં છે? ગુણાકારમાં છે, તો આ બાજુ આવશે શેમાં જશે? ભાગાકારમાં. તો પચીસ ભાગ્યા પાંચ બરાબર અહીંયા કેટલા વધશે? ચૌદ માઇનસ એક્સ. ક્લિયર? હવે પાયો પાયો પચીસ ડાયરેક્ટ ઉડી જાય તો વધશે શું? ચૌદ માઇનસ એક્સ બરાબર પાંચ. હવે તમારે એક્સ પ્લસ રાખવાનો છે, માઇનસ રાખવાનો નથી. તમે અહીંયા જુઓ એક્સ કેવો છે? માઇનસ છે, તો એક્સને બરાબરની આ બાજુ લઈ જાઓ એટલે એક્સ થઈ જશે પ્લસ, અને પાંચને બરાબરની આ બાજુ લાવો તો ચૌદમાંથી થશે માઇનસ. ફરી બોલું છું, આપણે એક્સ પ્લસ જોવે તો માઇનસ એક્સ છે એને બરાબરની આ બાજુ લઈ જાઓ એટલે પ્લસ થશે, અને અહીંયા પાંચ છે એને બરાબરની આ બાજુ લાવો એટલે ચૌદમાંથી જુઓ પ્લસ હતા એટલે શું થશે? માઇનસ થશે. તો આપણે એમને એમ જ રાખીશું, ચૌદ એમને એમ રાખીશું. આ એક્સને પેલી બાજુ લઈ જવાનું છે અને પાંચને આ બાજુ લાવવાનું છે, તો પાંચ આ બાજુ આવશે, ચૌદમાંથી શું થશે? માઇનસ બરાબર એક્સ કેવા વધશે? પ્લસ. તો ચૌદમાંથી પાંચ બાદ કરી નાખો, કેટલા થાય? ચૌદમાંથી પાંચ જાય એટલે નવ, તો એક્સ બરાબર કેટલા મળશે? નવ. તો એક્સની કિંમત મળી ગઈ. હવે વાયની કિંમત મેળવવા જે આપણે આગળ પહેલું સમીકરણ બનાવ્યું હતું એની અંદર આપણે એક્સની કિંમત મૂકવાની રહેશે. તો તમારે લખી નાખવાનું કે સમીકરણ એકમાં મૂકતા. હવે જુઓ સમીકરણ એક લખો, પહેલાં જો એક્સ આપેલ છે તો હવે એક્સની જગ્યાએ આપણે લખશું નવ, તો નવ વત્તા વાય બરાબર ચોવીસ. આપણે શોધવાના વાય, નવને બરાબરની પેલી બાજુ લઈ જાઓ તો ચોવીસમાંથી શું થશે? માઇનસ થશે. તો લખીશું કે વાય બરાબર ચોવીસ, નવ આ બાજુ જશે એટલે માઇનસ નવ, તો વાય બરાબર ચોવીસમાંથી નવ જાય એટલે કેટલા વધશે? પંદર.
કેટલા વધશે? પંદર. તો વાય બરાબર પંદર. તો આ એક્સની કિંમત મળી ગઈ, આ વાયની કિંમત મળી ગઈ. યાદ રાખવાનું, જ્યારે મધ્યસ્થની ખૂટતી આવૃત્તિનો કોઈ પણ દાખલો પૂછાય ને તો તમારે આ જ સેમ મેથડ કરવાની રહેશે. કિંમત અલગ અલગ હશે, વર્ગ લંબાઈ અલગ અલગ હશે, વર્ગ અલગ અલગ હશે, આવૃત્તિ અલગ અલગ હશે, પણ તમારે મેથડ તો આ જ કરવાની. પહેલાં તમારે કુલ અવલોકનો જ લખી નાખવાના, જે સીએફનું છેલ્લું પદ આવે એના ઉપરથી એક સમીકરણ બનાવવાનું. પછી સૂત્ર માટે આપણે જુઓ, મધ્યસ્થ જે આપેલો હોય શોધવાનો, એલ શોધવાનો કે મધ્યસ્થ પરથી તમને મધ્યસ્થ વર્ગ મળશે, તો એની અંદર જે પહેલી કિંમત છે એની એલ થશે. આ બધી જ કિંમત મેળવવાની, સૂત્રની અંદર શાંતિથી સાદુરૂપ આપવાનું, ઉતાવળ કરવાની નહીં. જો માઇનસ પ્લસમાં ભૂલ થઈ તો દાખલો ખોટો આવશે તમારે જવાબ. અને ખાસ અહીંયા ધ્યાન રાખવાનું, સીએફ માઇનસમાં હોય છે તે આપણે જો અહીંયા સીએફ પ્લસ લખાશે છત્રીસ પ્લસ એક્સ, તો એને શું કરવાની, અંદર જ્યારે સૂત્રમાં મૂકે ને ત્યારે છત્રીસ માઇનસ એક્સ કરી નાખવાની, બીજું કશું જ કરવાનું નથી. સાદુરૂપ આપજો, કમ્પ્લીટલી તમને જવાબ તમને મળી જશે. આ રીતના બીજા ઘણા પણ દાખલા હશે, બુક્સમાં હશે, પેપર સેટમાં પણ હશે, તમે જાતે પ્રેક્ટિસ કરીને તૈયાર કરી નાખજો, તમને આવડી જશે. રીત તમારે આ જ કરવાની રહેશે. ઓકે, આશા રાખું છું મિત્રો આ વિડીયો તમને ખૂબ જ યુઝફુલ થયો છે, તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો. કમ્પ્લીટ યુઝફુલ થયો અને ખ્યાલ આવ્યો હોય તો કોમેન્ટની અંદર પણ જરૂર રિપ્લાય આપજો. ચેનલને જો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી ગયા હોય તો હું તમને યાદ કરાવું છું કે સબસ્ક્રાઇબ કરી નાખો અને બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ધોરણ દસના તમારા જેટલા પણ મિત્રો હોય જેમને બિલકુલ આ રીતના દાખલા ન આવડતા હોય એમના સુધી પણ આ વિડીયો શેર કરજો, જેથી એમને પણ આવડી જાય, એમનું વર્ષ બચી જાય અને સારા માર્ક્સ પણ આવી જાય. એક્ઝામ માટે ખૂબ જ ઓછો સમય છે, માટે તમે ખૂબ સારી મહેનત કરજો અને સારા માર્ક્સ મેળવજો. એક્ઝામ માટે તમને બેસ્ટ ઓફ લક. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.